Good morning guys.
મેરી મારી દવા.
અમારા મેડમ જાગી ગયા છે અને આજે અમે જવાના છીએ વિરમગામ. કશું
એટલે થોડી ખાવા કાઢી.
Good morning. શીતલબેન ચા નાસ્તો બનાવી રહ્યા છે. ચા બની ગઈ છે, નાસ્તો બની ગયો છે.
હું એ બીજી હમણાં હરખી
હવે ચા નાસ્તો કરીશું. હવે ચચુ
એ એ રાધે રાધે થયું છે.
બહારનો નજારો. આપણે ચા નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે વઘારેલી રોટલી, ચા.
કણીએ રોટલી તો લાગે, કણીએ રોટલી તો લાગે.
બરાબર. ચલો, આપણી વાટકી આપી દો.
હવે બાબા,
બાબા હવે ઊભી તો થા ઊંઘમાંથી. બાબા જવું. ગુડ મોર્નિંગ બેટુ. કે તો કશું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હા, જય માતાજી. જાને વાલે હે વિરમગામ. આપણે શીતલબેનને એમની ખુશી પૂછીએ. તમને વિરમગામ જવાની કેટલી ખુશી છે?
આટલી બધી
બહુ જ ખુશી છે.
હા હા હા,
ઘરે જવું મને ખુશી જ હોય ને.
કશું આ હા કે કેવું કર્યું શીતલે? આ હા.
આહા.
એટલી ખુશી થઈ જતી, બીપી વધી ગઈ મારી, એટલી ખુશી થઈ ગઈ.
ઓ મમ્મીને તો એટલી ખુશી થઈ કે વિરમગામ જવાની કે બીપી વધી ગઈ. તો ચલો, આપણે ચા નાસ્તો કરી લઈએ.
મેં બંધ, પંખો બંધ કરી દો.
જવાના છે વિરમગામ. કશું ક્યાં ગઈ? અરે, ક્યાં ગઈ કશું? હા, એટલે કશું ફૂલ આપું, કશું બદલું ફૂલ લગાવું કશું. આમ જો, વાવ. ઓલે જો તો, આમ તો જો કેવી લાગે તું. એ મોબાઈલમાં જો કેવી લાગે. No interest. Oh my God. અમે વિરમગામ જવા માટે તૈયાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ વિરમગામ. કર દે બેટા, ટાટા કર દે, ટાટા. ક્યાં જવાનું કશું?
દુધબા
ગાડી માં સેજ પણ જગ્યા નથી અને આ બે દવાઈ દવાઈ બેઠા છે.
એ કહેતી હતી, હા, મામા જ કરે છે કે
हम निकल पड़े हैं विरमगाम जाने के लिए પાલનપુર સે. આ છે અમારું પાલનપુર અને હવે અમે જવા નીકળ્યા છીએ વિરમગામ. જતા જતા અમે મહેસાણા તો પહોંચી જ જતા હોય છીએ અને અમે પહોંચી ગયા છીએ મહેસાણા. એટલે પછી અમે હવે કંઈક ખાઈશું આગળ ગમે ત્યાં, જ્યાં હવે સારું દેખાય ત્યાં.
વરિયાળું નાડું તો નાડું તો ચાટું.
બરાબર. જમવા માટે આવી ગયા છે. આ મેડમ અમારા કાર્ટૂન જોવે છે. અમારું જમવાનું આવશે હવે. નહીં કશું કશું કાર્ટૂન જોવે છે. યે કાલુ મદાર પાપડ આવી ગયો છે. આપણે મસાલા પાપડ ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. આવી ગયું છે, જમે છે. આપણું સૂપ આવી ગયું છે. પાપડ ખાવાનું ચાલુ છે. પનીરની સબ્જી અને રોટી હું ખાઉં છું. તો હવે આપણે શાંતિથી જમી લઈએ, પછી જઈએ, જવા નીકળીએ પાછા વિરમગામ. અમે જમી લીધું છે, હવે અમે જશું વિરમગામ. અમે વિરમગામ આવી ગયા છીએ ઘરે. વિરમગામ આવી ગયા છે અમારા ઘરે. હજુ બધું સાફ સફાઈની કામકાજ ચાલી રહ્યું છે. ચાલો આપણે બહાર જઈને જોઈએ બહારના સીતા શું કરે. ચલો ચલો ચલો, ચલો, ચલો. બહાર જઈને જોઈએ છે કે સીતા સીતાને બા બધું સાફ સફાઈ કરી રહ્યા છે. બા બધું બહાર વાળે છે. પેલી ફોન આવ્યો તો જાગુનો. હા, કોણ આવ્યું કશું? તો જાગુ આવી ગઈ છે, પારુ આવી, શિલ્પા આવી.
રમો બેટા, મને જોડે રમો બેટા. દીદી જોડે રમો. શું કહેવાય દીદી? દીદી લે, દીદીને આપી દે, દીદીને આપી દે.
હે, બધાને રમાડે છે.
ચલો અકો દકો.
હા,
આ ભાઈ લાવ. અકો દકો દઈ દડુકો પેલો પાક્યા રામ.
લે. પણ તું હાથ તો કર, આમ હાથ કર.
નહીં,
અડકો રમવાના વાત કરવા પડે.
મમ્મી કડી જવા માટે રેડી થાય છે. આ જશે કડી, અમે રહીશું અહીંયા. અમારો બધો સામાન રૂમ પેક થઈ ગયો છે. અમે આયા એટલે. પેલી દીદીને ટર્ન કરી દે તો કરતા ટર્ન.
અડકો ઓ અડકો તો તાર મમ્મી એકલા જશે કરી.
હમ જઈ રહી છું અને સામે ચકદોડો દેખાઈ રહી છે વિરમગામમાં. અમારું ગામ.
ગેટ પણ નહીં.
પાછા લઈને આવી ગયા છે, કારણ કે એની બસમાં બસ બહુ ભીડ હતી. એટલે હવે જોઈએ પાછળ પછી લેટની બસમાં જગ્યા મળે તો મૂકવા જઈશું. આ બધા એકલા એકલા મેગી ખાઈ લીધી છે અને કોઈ વાંધો નહીં, આપણે તો ખાતા નથી. એટલે આપણે અડદની દાળ બનાવવાની છે, એટલે આપણે બધી તૈયારી ખાવાનું બનાવવાની કરી દઈએ ચાલુ ફટાફટ.